ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો હું મારી નવી વાડી આવી ગઈ છું અને હમણાં ટૂંક સમયમાં જ અમને આ વાડી સોંપી છે. તો એમાં એટલું તાબડતોબ કામ ઉપાડ્યું છે કે જો અહીંયા ઘઉં હતા તો એ બારીને પડું ચોખ્ખું કર્યું. આમ સામે સાહટીઓ નીણ છે એ ખાલી કરવાની છે. ને અમારે જો અત્યારે મજૂર દ્વારા બધું જો સામે બધે થાંભલા છે એ લગાડી દીધા. અને સામે જો માં ટ્રેક્ટર છે, તો ત્યાં હવે હું ને વસંત જાય છે, ત્યાં હું કામ કરતા હશે એ મને ખબર નથી. તો ટૂંક સમયમાં આ વાડીમાં સરસ મજાનું કંઈક વાવેતર પણ થઈ જશે. એની પહેલાં બહુ ઝાઝું કામ છે કે ફરતા વાડીને થાંભલા નાખવાના છે ફરતા ફરતી કોર, એટલે એ બધું કામને હું જઈ રહી છું અત્યારે ગામડે. અમારે ઘઉંનું દહીણું બાકી હતું તો દહીણું કરવા જાઉં છું, પણ રસ્તામાં જ અમારી આ નવી વાડી આવે છે તો વાડીએ થતા જઈએ. અને વસંતને થોડુંક કામ હશે વાડીએ, કારણ કે અહીંયા રોજે રોજ કેટલા મજૂર કામ કરે છે હમણાં તો, કારણ કે ચોમાસું આવે એ પહેલાં પહેલાં બધુંય કામ પૂરું કરવાનું છે. એક તો આપણને એ લોકોએ વાડી સોંપે પછી બધું કામ થાય ને ત્યાં સુધી તો કાંઈ ના કરી શકીએ. એટલે અમારી નવી વાડીમાં આજે ચક્કર મારી લઈએ અને પછી જઈએ ગામડે, ત્યાં ઘઉં સાફ કરી આવ્યા. આજે આખો દિવસ તો ગામડે જ રહેવાનું છે. અને સવાર સવારમાં જો આ વાડીનું વાતાવરણ કેટલું શાંત છે અને સામે પણ જો કોકની નારિયેલી ને એવું છે, ફરતી નારિયેલી વાવેલું દેખાય ને. અને અહીં જો આપણે અહીં બધે ફરતા થાંભલા નાખી દીધા છે. અને સામે જો રાધે પાર્ટી પ્લોટ દેખાય છે, આ રાધે પાર્ટી પ્લોટ છે અને આ અમારી વાડી છે. અહીં તો ઘડિયાળમાં પોણા સાત થયા હશે, એટલે મસ્ત મસ્ત વાતાવરણ છે જો, બહુ સરસ. આ અમારું ટ્રેક્ટર પણ અહીંયા આવી ગયું ને. આ ઘઉંનું પડું બાયરું છે તો જો બધું કાળું કાળું નીચે. અને આ અમારું ટ્રેક્ટર છે જો, કારણ કે અહીંયા પણ બધું કામ ચાલુ થાય. વાઈને ફરતું બેલાથી ચણવું પડશે, એમનેમ ખુલ્લી વાય છે, એમનેમ તો ના રખાય. એટલે આને ફરતું ચણીને કમ્પ્લીટ થઈ ગયું. હા જો થઈ ગયું. પહેલાં એમનેમ વાય હતી ને, પહેલાં એમનેમ કૂવો હતો જો, એમનેમ તો.
એટલો જો આપણે પાટો બાંધ્યો દેખાય, પાટો બાંધ્યો એટલો દેખાય.
હે હા, આ સાઈડ નીચો છે આ સાઈડ.
એમ તો એટલે હોય ને.
એટલે જો આ ફરતું વાઈને બાંધવાનું બાકી હતું, તો જો આ ફરતી બાંધી છે, જો આ કિનારી. એટલે અને આ બધું પાડવાનું ને કરવાનું છે, હજી કામ બહુ ઝાઝું છે અહીંયા હો વાડીએ. સારું ચાલો, તો અમે ગામડે આવી ગયા છીએ સરસ મજાના ઘઉંના દૈણા કરવા. બાજુવાળાના દૈણા તો પતી ગયા, પણ અમારા બાકી હતા. તો અમે જો આ સવારમાં મેં તમને કીધું એમ કે અહીંયા પહોંચી ગયા છે ને સીધા આ બાચકું લઈને અહીંયા બેસી ગયા છે ને મમ્મી આડું કામ કરે છે. એટલે આજે આખો દિવસ છે ને આ ચાયણો જ ચારવાનું છે, આમાં ચાયણો જલાવવાનો છે. અને આ જો અમારા ગામડાનું ઘર એને ઈંડોરો અને જો કેવું સરસ છે જો. પણ કોઈ રહેવા વાળું નથી બાન બાપુજી સિવાય. અવડું મોટું મકાન તો છે પણ. હાલો આપણે વર્ગી જઈએ ઘઉંનું દહીણું કરવા. આજ સાંજ સુધીમાં પૂરું કરવાનું છે આ. સારું હાલો, હું ઘઉં ચારતી હતી તો બાય ઘઉં ચારવા આવી ગયા. થોડીક વાર પછી બા રસોઈ કરશે અને મારે ઘઉં ચારવાના છે, તો થોડીક વાર ટાઈમ છે ને તો મમ્મી કે લાય હું તને થોડીક વાર ચરાવું, ન કરી કે આ ત્રણ ચાર બાચકા છે ને સાંજ સુધીમાં પૂરા નહીં થાય કે. એટલે અમે બે થઈને જો હવે ઘઉં સાફ કરીએ છીએ. પહેલાં ઘઉં સાફ કરતા હતા ને અમારા નહોતા, એ અમારા પાડોશીના હતા. તમને એમ કે આ બેન ઘઉં સાફ કરવાનું જ કામ કરે છે કે હું, પણ એ અમારા પાડોશીના હતા ને આ અમારા ગામડે ત્રણેય ઘરના ઘઉં હોય ને એટલે થોડીક વાર લાગે. સારું ચાલો, તો હવે બે બાચકા રહ્યા છે, હું ચારું છું. અમારા પાડોશના બેન છે એ આવ્યા હતા લસણ ફોલવાથી. જો હવે એ માજી જાય છે, કારણ કે હવે અહીંયા ગામડામાં તો એવું હોય કે ગામડામાં તો છે ને એવું હોય કે ભાઈ આડોશ પાડોશના છે ને કાંઈક ને કંઈક કામ લઈને આવે. તે રોજે રોજ એ માજી છે ને એ અમારા બા પાસે આવે અને એનું જો કામ લઈને ઘડીક બેઠા હોય ને અમારા મમ્મી જો અમારે રસોઈ કરે છે, એ કે લાય હું રોટલી ઘડ નાખું ને તું ઘઉં ચાર નાખે. એટલે અમારા બા છે ને ઊભા ઊભા રોટલી ઘડવા માંડ્યા. જો હજી જમવાની તો વાર છે, પણ અહીં ગામડામાં અમારે છે ને રસોઈ વહેલી હોય એટલે મમ્મી રોટલી ઘડે છે. આ અમારા ઉજી બા છે.
મારો ફોટો આવી ગયો, મારો આવી ગયો. ક્યાં બતાવજો મને, બતાવજો પછી.
આ તમારો આવી જ જાય ને, તમે પછી મોબાઈલમાં બતાવીશ. એટલે જો આ બા છે ને એ આ બાજુવાળા ઉજી બેન છે, ઉજી બા, એ અમારા ઘરે રોજ આવે અમારા મમ્મીને મળવા. એ મારા મમ્મીની બેનપણી છે, બાજુમાં રહી તે. જો એનું લસણ ફોલવાનું લઈ આવ્યા હતા, તે લઈ આવ્યા છે ને હવે એ જાય છે ને આપણે છે ને અહીંયા જો હવે એક બાચકું જ રહ્યું ઘઉંનું ને હવે એક છે ખોયલું છે, તો જલ્દી જલ્દી કામ પતાવી દે ને પાછા જુનાગઢ ભીતર થઈ જાય. સારું ચાલો, તો હવે અમે દૈણા કરી ઝાપટ ઝૂપટ કરીને સાવ ફ્રી થઈ ગયા છીએ. અને હવે અમે ઘડીક વાર છે ને બાજુવાળાને ત્યાં બેસી આવીએ અને બા ઇન્ડોરે હિંચકે છે. જો હાવ નવરા થઈ ગયા, બપોર સુધીમાં દૈણું થઈ ગયું ને આવા સરસ મજાના ઝાપટ ઝૂપટ થઈ ગયું. જો અમારું ઘર કેવડું મોટું છે છે ને કેટલા રૂમ છે આમાં દેખાય ને. જોકે તમને એક વખત હોમ ટૂર કરાવ્યું હતું જ, હવે હવે બધું કામ થઈ ગયું છે તો પાડોશીને ત્યાં બેસી આવે ને પછી ભાગીએ જુનાગઢ.
સારું ચાલો, તો અમે ગામડેથી અહીંયા પાછા જુનાગઢ પહોંચી ગયા છીએ અને હવે ઓમભાઈ કેટલું ખેદાન કર્યું હોય જોઈએ. ઓહો હો, જોવો જોવો જોવો, વાસણ ને ગેલેરીને, ઓહો હો, એક કોરા કબૂતર અને એક કોરા મારા ઓમભાઈએ ઢગલો કરી દીધો વાસણનો, ગજબ છે. સારું ચાલો, તો અહીંયા હું મારો બ્લોગ્સ પૂરો કરું છું, કારણ કે હજી આવ્યા છે અને આ બધું કામ હમેટવાનું છે. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો.